નમસ્કાર મિત્રો મિત્રો સરકાર દ્વારા દીકરીઓ માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. એમાંથી જ એક યોજના છે સુકન્યા સમૃદ્ધિ યોજના. આ યોજનામાં દીકરીના શિક્ષણ અથવા લગ્ન માટે રોકાણ કરવાનું હોય છે અને જેના પર સરકાર દ્વારા વ્યાજ આપવામાં આવે છે. તો ચાલો જોઈએ આ વિડીયોમાં કે આ યોજના હેઠળ કેટલા રૂપિયાનું રોકાણ કરવાથી તમને કેટલો નફો મળશે એની વિગતવાર ચર્ચા કરીશું. એ પહેલાં જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો. આ યોજનામાં દસ વર્ષથી ઓછી ઉંમરની પુત્રીઓ માટે રોકાણ કરી શકાય છે. આ રોકાણ દીકરીઓના શિક્ષણ અને લગ્નના હેતુ માટે કરી શકાય છે. આ યોજનામાં રોકાણ કરાયેલી રકમ પર સરકાર દ્વારા વ્યાજ આપવામાં આવે છે. હાલમાં સરકાર આ યોજના હેઠળ આઠ ટકા જેટલું વ્યાજ આપી રહી છે. આ યોજનામાં પંદર વર્ષ માટે રોકાણ કરવામાં આવે છે અને યોજના એકવીસ વર્ષમાં પરિપક્વ થાય છે. આનો અર્થ એ છે કે તમે જેટલી નાની ઉંમરે તમારી દીકરીઓ માટે રોકાણ કરવાનું શરૂ કરો એટલી જલ્દી આ સ્કીમ પરિપક્વ થશે. જો તમે તમારી પુત્રીના જન્મ સમયે સુકન્યા યોજનામાં રોકાણ કરવાનું શરૂ કરો છો તો તમારે પંદર વર્ષ સુધી આ રોકાણ કરવાનું છે. પણ મેં આગળ કીધું એમ કે એકવીસ વર્ષે આ યોજના પરિપક્વ થશે. તમે એક વર્ષમાં ઓછામાં ઓછા બસો પચાસ રૂપિયા જમા કરી શકો છો અને વધુમાં વધુ દોઢ લાખ રૂપિયાનું રોકાણ કરી શકો છો. હવે ધારો કે તમે દર મહિને પાંચસો રૂપિયાનું રોકાણ કરો છો, એટલે કે દર વર્ષે છ હજાર રૂપિયાનું રોકાણ, અને આ રોકાણ તમે પંદર વર્ષ સુધી કરો છો અને આ તમારા રોકાણની મૂડી એકવીસ વર્ષે પાકે છે. પણ તમારે પંદર વર્ષ સુધી તો રોકાણ કરવાનું છે. પંદર વર્ષ પછી જે છ વર્ષ વધ્યા એમાં તમારે રોકાણ નથી કરવાનું. પંદર વર્ષે તમારે ટોટલ નેવું હજાર રૂપિયા ભેગા થાય છે અને એનું વ્યાજ એક લાખ નેવ્યાસી હજાર બસો ચાર રૂપિયા થાય છે અને એ આઠ ટકાની ગણતરીએ તો ટોટલ તમને બે લાખ ઓગણએંસી હજાર બસો ચાર રૂપિયા આપવામાં આવશે. પણ એ માટે તમારે એકવીસ વર્ષ લાગશે. જ્યારથી તમે આમાં ખાતું ખોલાવ્યું હોય ત્યારથી ગણતરી કરવાની. અને જો તમે મહિને હજાર રૂપિયાનું રોકાણ કરો, એક વર્ષે બાર હજાર, પંદર વર્ષે ટોટલ એક લાખ એંસી હજાર તમારું રોકાણ થાય છે અને એનું વ્યાજ આઠ ટકા ગણતરીએ ત્રણ લાખ અઠ્યોતેર હજાર ચારસો સાત રૂપિયા થાય. એટલે ટોટલ તમને પાંચ લાખ અઠ્ઠાવન હજાર ચારસો સાત રૂપિયા આપવામાં આવશે. જેમ તમે વધારે રોકાણ કરો એમ તમને વધારે નફો થાય છે અને વ્યાજદરમાં વધારો ઘટાડો થતો રહે છે. જો સરકાર આ વ્યાજદરમાં વધારો કરે તો તમને વધારે પણ નફો થઈ શકે. હવે મિત્રો એ પ્રશ્ન કે આમાં ખાતું કઈ રીતે ખોલાવવું? તો મિત્રો આ ખાતું તમારી દીકરીના નામે ખોલવાનું હોય છે અને આ ખાતું પોસ્ટ બેંકમાં અથવા કોઈ પણ સરકારી બેંકમાં તમે ખોલાવી શકો છો. મિત્રો હવે તમારે તમારી દીકરીના લગ્ન વખતે અથવા દીકરીના ઉચ્ચ શિક્ષણ માટે તમારે પૈસાની જરૂર પડી તો તમે અઢાર વર્ષ પછી તમે જે મૂડી જમા કરી હતી એના પચાસ ટકા ઉપાડી શકો છો અને વ્યાજ તમને એ જ મળશે જે ચાલુ હશે. હવે મિત્રો જ્યારે તમે આ ફોર્મ ભરવા જાઓ ત્યારે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે એ જોઈએ. તેમાં વાલીનું આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, બાળકીનું જન્મ પ્રમાણપત્ર, વાલીનું પાન કાર્ડ, દીકરી અને એના માતા પિતાનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, તો આટલા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે. હવે મિત્રો આ યોજના વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.